યહોવાએ એ પણ કહ્યું, જાઓ અને ઇસરાયેલના વડીલોને, આગેવાનોને ભેગા કરો અને તેમને કહો કે તમારા પિતૃઓના દેવે, ઇબ્રાહિમ, ઇસહાક અને યાકૂબના દેવે મને દર્શન આપ્યા અને કહ્યું કે આ સંદેશો તમને આપું, હું તમારી પર નજર રાખી રહ્યો છું. મિસરમાં તમે જે મુશ્કેલીઓ સહન કરી છે તે મેં નજરે જોઈ છે. નિર્ગમન ત્રણ. કૃપાળુ પ્રભુ, તમારો આભાર કે તમે ભગવાન છો જે જુએ છે અને યાદ રાખે છે. તમે ઇઝરાયેલીઓના દુઃખમાં તેમનું ધ્યાન રાખ્યું છે અને તમે હજુ પણ અમારું ધ્યાન રાખો છો. તમે અમારા પૂર્વજોના ભગવાન છો, દરેક કસોટીમાં વિશ્વાસુ. તમારા સમય અને તમારા વચનો પર વિશ્વાસ કરવામાં અમને મદદ કરો. જેમ તમે મૂસાને બોલવા માટે બોલાવ્યા હતા, તેમ તમે જે કર્યું છે તે શેર કરવા માટે અમને હિંમત આપો. ઈસુના નામે, આમીન.